વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
ગણતંત્ર દિવસ પર ઉપસ્થિત આદરણીય મહેમાન શ્રી, શાળાના આચાર્ય તથા શિક્ષક તથા શાળાના વિદ્યાર્થી મિત્રો, આજનો મારો વિષય છે પપ્પા અહી બેસો ને. પપ્પા, ઓ પપ્પા, સાંભળો છો? અહીં બેસો ને મારી પાસે. શું કહો છો? ટાઈમ નથી? પ્લીઝ પપ્પા, તમારી લાડકી દીકરી માટે થોડો સમય કાઢો ને. પપ્પા, મારો જીવ ચૂથાય છે, હું અંદર ને અંદર ગભરાઉં છું. મને મને સમજાતું નથી શું થાય છે. બસ શૂન્યની ગર્તામાં ઘોર અંધકારમાં ધકેલાતી જાઉં છું. પપ્પા, હું નાની હતી ત્યારે તમે મને હેતથી હવામાં ઉછાળતા. મને ભય નહોતો, કારણ એટલું જ કે પપ્પા તેના જીગરના ટુકડાને પડવા નહીં દે એવો અટલ વિશ્વાસ હતો. પપ્પા, આ દીજીક્ત દુનિયાની ઉછાળ વૃત્તિથી હું ગભરાઉં છું. યુગોથી નારી તો અબળા કહેવાય, કર્ણ કઠોર રવ તો ગાંડા સમંદરની જેમ મસ્તકમાં ગાજ્યા કરે છે. લે વેચના સ્વાર્થી દલાલો વચ્ચે હું મારી જાતને સલામત રાખવા અસમર્થ હોય તેવો ભાસ મને ભયભીત કરી મૂકે છે. બસ પપ્પા, અહીં બેસો, મારે તમારી આગળ કોમળ હૃદય ઠાલવવું છે. શું હું તૃણ સમાન છું? શું મારે કોઈ હસ્તી નથી? મારે પણ ધબકતું હૃદય અને વિચારવંત મગજ છે. પપ્પા, અર્જુન મહાભારતના યુદ્ધમાં નિશંક અને નિર્ભય હતા, કારણ કે કૃષ્ણ તેના જીવન સાથી હતા, તેથી જ તો વિજયી થયા. પપ્પા, તમે કૃષ્ણ બની મારા સાથી ન બની શકો? બની શકો એવો મને વિશ્વાસ છે. પપ્પા, હું આ પાશવી દુનિયાના ચિત્તમ દ્વારા પળે પળ મરવા નથી માંગતી. હું મારી અંદરના ધમચાણને તમારા સિવાય કોઈ પાસે ઠાલવવા નથી માંગતી. બસ ખુશ્બુદાર ફૂલની જેમ સવારે ખીલીને સંધ્યા સમય સુધી પ્રભુપદ સુધી પહોંચવાની અગમ્ય શંખના છે. નારી તું નારાયણી, નારી તું નારાયણી, આ ન્યાયે હું નારાયણી બનવા માંગુ છું. સ્ત્રી જાતિની એક એવી અભેદ્ય ઢાલ બનવા માંગુ છું જેને ભેદવા બધા અસમર્થ હોય. મને એ જ સમજાતું નથી કે શાને આવું થાય છે. ફૂલો ડૂબી છતાં ને પથ્થરો તરી જાય છે. મારે આ નકામા કઠોર પથ્થરોને તોડીને ડુબાડવા છે અને કોમળ પુષ્પોને તરાવવા છે. પપ્પા, તમે મને મદદ કરશો ને? કરશો જ એવો હિમાલય જેવડો વિશ્વાસ છે. હવે આ ઘેર ઘેર ભમતા રાવણો કોઈ સીતાનું હરણ કરે તે પહેલા રામનું કાતિલ તીર બનવા માંગુ છું. કોઈ વેવડા ધોબીની જીભ સળવળાટ કરે તે પહેલા તેને કાપી મૂંગા મંતર કરવા માંગુ છું. શઠ ભલે રચતા ચક્રવ્યૂહ, હું કૃષ્ણનું સુદર્શન ચક્ર ચક્ર બનવા માંગુ છું. ચો તરફ દુશાસનો ચીરહરણ કરવા માટે હાથ ફેલાવે છે. ક્યાં સુધી કૃષ્ણ ચીર પૂરવા આવશે? મારામાં હું કૃષ્ણ સમાવવા માંગુ છું. આ દોરંગી દુનિયાની કાંટાળી કેડીમાં પુષ્પ બની પથરાવા માંગુ છું, પણ કોઈની લાડકવાઈ એમ જ ભડકે બળશે તો અનરાધાર મેઘ બનવા માંગુ છું. પપ્પા, તમે અહીં બેસો, ખુશીનો ખજાનો મને મળી જશે. મારે આ દુનિયાભરનું સુખ મેળવવાની તમન્ના નથી. હું ખુશ છું, મને ખુશ રહેવા દો. હું મારી નાનકડી દુનિયાને ખુશહાલ જોવા માંગુ છું. બસ પપ્પા, અહીં બેસો, મારા બગીચાના ખ્વાબના માળી બનો, એમ જ ઉજળતા જીવનને નવ પલ્લવિત કરો. અહીં બેસો, ખુશીનો ખજાનો મને મળી જશે. અસ્તુ.